નેહા, તે મારા માટે ચા તૈયાર રાખી?
બોલ ને બેન. હાસ તો ચા નહીં, જમવાનું બની ગયું છે.
શું વાત છે, સરસ.
તો
મારી લાડકી બહેનો એટલે મારે જોવું જ ના પડે.
હાસ તો
મને લાગે છે હું જેઠાણી નહીં પણ તારી માં છું અને તું મારું એટલું ધ્યાન રાખે છે,
હા તો રાખવું જ પડે ને. હું નહીં રાખીશ તો કોણ રાખશે? તું મારું ધ્યાન રાખે છે અને હું તારું.
તો હું તો તારું રાખું જ ને. તું નાની જો છે મારા કરતાં, મારી જવાબદારી બને છે તને સાચવવી.
હા તો મારી જવાબદારી મારી મોટી બેન બને છે.
સાંભળ, બધા કામ પતી ગયા છે?
બધા જ કામ પતી ગયા જો, દાળ ભાત શાક બધું જ થઈ ગયું. અને તને ખબર છે ને કે તને એકલીને તો હું બધું કામ નહીં જ કરવા દઉં. અને મને તો એમ જ થાય કે તને હું બેસાડીને હું બધું કામ જાતે જ કરી લઉં બસ.
હમ બહુ ડાહી મારી બકુડું. હવે સાંભળ, ગામમાં છે ને એક સોનીની દુકાન ખુલી છે નવી, તો છે ને ગામના ફરિયાના બૈરાઓ વાતો કરતા હતા, તો મને કહેતા હતા કે તમે લોકો પણ ચલો આપણે એ દુકાનમાં જોઈ આવીએ કે શું નવો નવો માલ એને લાવ્યો છે.
હા હા, શું એટલે જોવા જવું છે કે લેવા જવું છે બેન?
અરે તને ખબર છે ને, તને કંઈ ગમશે ને હું લઈ આપીશ.
સારું, અને તને કંઈ ગમશે ને તો હું લઈ આપીશ.
ઓ તું ક્યાંથી લઈ આપવાની મને, તું નાની છે.
કેમ તો મારા એ પણ કમાય જ છે હો.
ભલે એ કમાતા હોય પણ હક મારો છે તને લઈ આપવાનો.
હા તો ભલે તું લઈ આપજે બસ.
સારું સાંભળ, હવે જમવાનું બધું તૈયાર જ છે ને?
હા.
અને આ ચા બનાવી છે મારા માટે? શું વાત છે, તો મને અડધો કપ મસ્ત મજાની ચા આપજે, પછી આપણે સાથે બેસીને જમી લઈએ.
હમ.
અને પછી સાંજે છે ને આપણે કેરી, પેલું નાના હતા ત્યારે કેવું કરતા હતા, કેરી કાપતા હતા, મસાલો નાખતા હતા.
એ હા યાર, એ પેલું જીરું મીઠું ભભરાઈને કેવી ખાવાની મજા આવતી ને.
હમ તો આપણે આજે સાંજે કેરી ખાઈશું મસ્ત મજાની, અને બહુ ખાટી પણ નથી.
એક કાપને અત્યારે ખાઈએ પછી ચા પીશું.
અત્યારે ના, પહેલાં તું મને ચા આપી દે, મને ખરેખર માથું ચડ્યું છે.
હા, હું શું કહું, જો હા ભાઈ, આ ધીમા તાપે થાય ને ત્યાં સુધી આપણે કેરી ખાઈ બેસ.
હમ હમ પછી ખાય. સાંભળ, હવે તારી પેલી મિત્ર હતી જે અહીંયા તારી જોડે ભણતી હતી નાનપણમાં, એને કંઈ ઓપરેશન કરાવવાનું છે કંઈ એપેન્ડિક્સનું, તો તું જવાની છે મળવા એને?
હા હા, તો આપણામાં આવે છે તો આપણે જવું જ પડે ને પછી.
હા, કારણ કે એના પપ્પા છે ને કાલે મને મળ્યા હતા રસ્તામાં, તો હું વાસીદું નાખવા જતી હતી ત્યારે મળ્યા હતા.
અચ્છા, શું કહેતા હતા? હા
મને કહે કે નેહા આવી હોય તો જરા, નેહા અત્યારે ફ્રી હોય તો એને મોકલજો, મારી છોકરી રાહ જોવે છે એમ મળવામાં.
હા તો હા તો બેન આપણે બંને જઈ આવશું ને પછી.
મિત્ર તારી છે, હું આવીને શું કરીશ?
મારી મિત્ર તારી મિત્ર નહીં?
બહુ સારું, અત્યારે તો એવી બને છે ને કે બેન વગર ક્યાંય ખસતી જ નથી.
હા તો ખસવુંય નથી મારે. મારી બેન છે ને એ મારા માટે બહુ બધું જ છે, આખી દુનિયા છે મારા માટે.
બહુ મારું લાડકવાયો દીકરો છે તું તો.
સારું બેન, ચાલ ને એક ક્યારી.
હા, તને ખવડાવીશ કેરી, પહેલા તું મને ચા પીવડાવ પછી કેરીની વાત કરજે.
સારું બેસ, તું આવી ચાલ લઈને.
હા ચાલ.
ચાલ, ચા થઈ ગઈ. હમ હમ બેસજે, હમણાં ફટાફટ લઈને આવી હું.
અરે મને વાટકીમાં આપજે.
હા બાપા, મને ખબર છે કે તને વાડકીમાં જ ભાવે છે.
હમ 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 હમ. હે માનવ, વિશ્વાસ કરીને સમય બની સમજાવી જો આ હા દુનિયા.
શું કરો છો મારા પતિદેવ?
બસ બસ, બેઠો બેઠો હરિભરવાડના ભજન ગાઉં છું.
ઓહો, બસ તમે આ જ કરો.
તો
ભરી જવાનીમાં ઘરડા ઘડપણની જેમ ભજન કીર્તન તમારે કરવા હોય છે.
જો, આ તો છે ને દરેક વ્યક્તિને અલગ અલગ શોખ છે. હવે મારે તો આ ભજનમાં જવું ને ભજન સાંભળવું છે ને એકદમ અ, શું કહું છું, એક અનેરી સ્ફૂર્તિ આવી જાય.
હમ.
હું ભજન ગાઉં ને સાંભળું ને એમ, એની મજા જ કંઈ અલગ છે.
હા, હમ.
અ, શું થયું? આ વાછરડાનું બધું કામ થઈ ગયું?
બધું કામ કરી રાખ્યું, બધું થઈ ગયું.
દૂધ કાઢ્યું? અને ફટાફટ છે ને આ બા આવે છે તો ફટાફટ એના માટે સા બનાવી નાખજે.
હમ. અરે આજે હું શું કહું છું, ચલો ને આપણે બાને લઈને ક્યાંય આંટો મારવા જઈએ.
હમ.
તમે કહેતા હોય તો મંદિરે જ જઈશું, તમને મંદિર ગમે છે તો.
અરે બાને લઈ જઈને આપણે રોજ તો આ વાડી આંટા મારીએ છે, હજી બાને ક્યાં લઈ જવા?
પણ આંટા મારવાની વાત નથી કરતી, ફરવા જવાની વાત કરું છું.
લે, તારે છે ને ફરવા સિવાય તને અને તારી બેનને કઈ હુસતું નથી. બસ ફરવું ફરવું ને ફરવું. જો જિંદગીમાં પહેલા છે ને કામ કરવું ને પછી નિરાંત હોય ને ત્યારે ફરવું.
વાહ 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 વાહ. જો મારી પેલી બેનપણી હિરલ છે, એનો ઘરવાળો રોજ એને આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જાય, રોજ એને પિક્ચર જોવા લઈ જાય, રોજ એને હોટલમાં જમાડવા લઈ જાય.
તારી બેનપણી હિરલ છે ને હાવ રખડેલ છે અને હારે હારે એનો ઘરવાળો એને છે ને એવો મળી ગયો છે, એટલે એ બંનેને મોજ પડી ગઈ, સમજી ગઈ?
હા, પણ મને મારા ઘરવાળા જો ફરવું ના હોય.
અરે તારા ઘરવાળા જોડે ફરવું હોય પણ તારા ઘરવાળો નવરો હોય ત્યારે ફરવા જાય ને.
પણ આ બધું કામ તમે મૂકો, શાંતિથી વાત તો કરો અહીંયા.
સાંજે હાક નથી બનાવવું?
અરે બનાવીશું, મૂકો હમણાં, મૂકો. આટલી સરસ મજાની બૈરી હોય, તમારે વાત કરતા જોર પડે છે.
હવે આટલી સરસ મજાની બૈરીઓ તો આખો દિવસ બેસીને જોયા કરું, બીજું કઈ કામ નથી મારે.
પણ બહાર ફરવા તો લઈ જાઓ.
સારું, તારે ફરવા જવું છે ને તો તો કાલે સવાર તૈયાર થઈ જજે.
હમ. ક્યાં લઈ જશો?
અ, ગામના પાદરે જઈને પાછા આવી જાઉં. તારે આઈસ્ક્રીમ ખાવી છે ને?
બસ, તમારાથી મને આજ આશા હતી.
એ વાત સારું, તારે ક્યાં જવું છે મને એ કે.
મારે જવું છે આબુ અંબાજી.
હે માં, હવે તારે આબા
અરે મેં કઈ કાશ્મીર નથી જવાનું કીધું કે દુબઈ જવાનું નથી કીધું, આબુ અંબાજી જ કીધું છે. એ પણ ના પાડી દો છો.
પણ દૂર તો ખરી ને, તો થોડુંક નજીક હોય ને એ કે.
પણ તમારી પાસે પહેલા ગાડી નહોતી તો તમે કે ગાડી આવે ત્યારે જઈશું. હવે ગાડી આવી ગઈ તો એ નથી લઈ જતા.
તો એક કામ કર, આપણે છે ને આ થોડુંક ભરૂચ છે, ઝઘડિયા છે, એ બાજુ આય.
હું કામ? મારે તો આબુ અંબાજી જ જવું છે.
અરે ત્યાં ગોમાનદેવ મંદિર છે, આપણે ત્યાં જઈ આવીએ નજીક.
હા પૂજારી, જઈશું ત્યાં મંદિરે.
પછી આવતા ફેરી આવતા મહિને છે ને થોડુંક કામ આપણે નિરાતવાળું થઈ જાય ને, બધું અહીંયાનું પતી જાય ને, પછી આપણે જવું થોડાક દિવસ, ઠીક છે?
બહાના કાઢી લો તમે. ઠીક છે.
તો આપણે બસમાં જવું છે ને?
હમ ગાડી લઈને જ જવાનું છે, બસમાં કોઈ નહીં જાય.
ગાડી હવે મારે કોની માંગવા જવી?
છે તમારી જોડે.
ગાડી તો છે પણ પેટ્રોલ ભરવાના પૈસા તો હોવા જોઈએ ને. બરાબર ને કાકા?
શું છે જયંતિભાઈ, કેમ તબિયત પાણી બધા હારા?
બા મજા મજા મજા, ફર્સ્ટ ક્લાસ, જોરદાર,
હે, ધંધા પાણી હાલે છે ને? હું ભાભી કઈ ફરવા નીકળ્યા કે હું આજે તમે કઈ યાદ આવી ગઈ મિત્રની એકદમ?
ફરવા નીકળ્યા, જરાક એમ થયું કે ચાલો ફરી આવીએ.
હે, બસ આવી રીતે ફરતા જ રહેવાનું. છોકરાઓ બધા હારા છે ને, વહુને બધા?
બધા મજામાં.
બધા ઓલ રાઈટ.
હે વાહ ભાઈ વાહ, ઓલરાઈટ જોવા જોઈએ.
અરે
લે,
જય શ્રી
હા, જય શ્રી કૃષ્ણ,
જય
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
હા, ઘણા દિવસે દેખાણા. હા, આવતા જ નથી તમે તો. તમારી કેટલી રાહ જોઈએ છે. વચ્ચે તો કેટલી વાર તમને સંદેશો મોકલાવ્યો હતો, પણ તમે આવ્યા જ નહીં.
પણ તારો સંદેશો અચકચરો મોકલા, સારો સંદેશો મોકલાવજો, જમવાય તેમ આવો. જો આજે આવી ગયા છે.
મૂંગા મરો ને, બહુ સારા નથી લાગતા. હા, આમને તો આદત છે ને હસી મજાક કરવાની.
હા હા,
હા, હું શું કહું, આવ્યા તો ચા પાણી એવું કઈ કરાવ્યું કે નહીં?
અરે આજે ચા પાણી અને નાસ્તો ને જમવાનું બધું જ કરવાનું છે.
ચા પાણી નાસ્તો જમવાનું. અરે અરે અરે, આ લોકો આવ્યા હોય તો તો આપણે છપ્પન ભોગ લગાવીએ.
હા, હવે ખરી વાત જોઈ.
પણ શું કહું તમને,
હે,
શું કહું એમ,
હા હા હા,
ઘરમાં લોટ ખલાસ થઈ ગયો છે, તેલ ખલાસ છે, અને મરચાની તો વાત જ ન પૂછો, અઠવાડિયાથી ખલાસ છે.
અરે એના કરતા હા હા હા, એનો અર્થ એટલે તારું કહેવાનું એમ થાય છે કે આપણે હોટલમાં જમવા જાય એવું કહેવાનું થાય છે.
નવી લોજ ખુલી છે બાજુમાં જ.
હા,
અરે લઈ જાઓ, ટકાટક ગુજરાતી ભાણું ખવડાવો.
એ જ મને ખબર છે, કીધી આપણે મહેમાનોને જમાડ્યું છે તે ઠોકતાલી.
હા હા,
ચલો,
હસતા જરાય હારા નથી લાગતા, ભૂંડા લાગો છો.
કોઈ કોઈ મહેમાન આવે તો સારું ન લાગે આવું બોલવાનું.
હે એમ, બહુ સરસ.
હા,
જુઓ તમે આવ્યા ને બહુ ગમ્યું, પણ તમને તો ખબર છે અમે બે એકલા રહેવા વાળા, ઘરમાં કોઈ ખાવા વાળું તો હોય નહીં, અને વધારેમાં વધારે મારે તો આડોશી પાડોશીમાંથી એટલું જમવાનું આવે ને કે મારે ત્રણસો પાસઠ દિવસમાંથી ખાલી પાસઠ દિવસ જ જમવાનું બનાવવું પડે છે, બાકી ત્રણસો દિવસ તો.
જલસા જ.
હા હા હા.
આ લોકો એમ જ ધરાઈ ગયા તારી વાતોથી જ, મને એવું લાગે છે.
અરે તમે માનશો નહીં, મારા ઘરે ગેસનો બાટલો છે ને, તમારે ત્યાં કેટલા દિવસ ચાલે મને કહો તો?
પચીસ દિવસ.
બોલો, અમારે પાંચ વર્ષ સુધી ગેસનો બાટલો ચાલે.
તમારો સ્વભાવ એવા રીતનો છે ને એટલે સારું ચાલે.
હા, તમે બહુ સારી રીતે ઓળખો છો મને. શું છે, સવારની ચા અમારા બાજુના પડોશીને, બપોરનું જમવાનું એ અમારા પાછળના પડોશી, અને રાતનું જમવાનું એને તો કાંઈ નક્કી નહીં. અને લગ્ન સિઝનમાં ગામ બોલાવે કે ન બોલાવે, આપણે તો જતું રહેવાનું. કા
હા, એ આ બધું જોયું ને તમે, આને લીધે જોયું શરીર કેવું થઈ ગયું છે, મસ્ત એકદમ સુકોમળ. અરે એકદમ મસ્ત શરીર છે જો.
બધું બેઠા બેઠ ખાઈ ખાઈને જો શરીર કેટલું મસ્ત છે. બાકી બીજા કેટલા બોડી વાળા થઈ જાય, આ તો એકદમ સ્લીમ એન્ડ ટ્રીમ. જો
બહુ સારા નથી લાગતા હો.
આટલી ફાઇન વાત.
થોડું ઓછું બોલો ને તો સારું. મહેમાન આવ્યા છે
અત્યારે મહેમાન આવ્યા છે ને મેં તો તને કીધું રસ્તા મસ્ત આજે રસ ને પૂરી ને પાત્રા ને ઈદડા બનાવ, પણ તું તો હોટલમાં જવાનું કે હવે.
તો ત્યાં મળશે, ભોજનાલયમાં બધું જ મળશે. અને સાંભળો, તમે આવ્યા છો તો પાણી તો પીતા જ જજો હો. પાણી વગર તો જવાય નહીં, મહેમાનને ચા પાણી કરાવવા પડે. પણ શું છે ને, ખાંડ પૂરી થઈ ગઈ છે. અને તમને કીધું એમ કે મારે તો ત્રણસો પાસઠમાંથી ત્રણસો દિવસ બહાર હોય એટલે જલ્દી લાવવાનું થાય નહીં કરિયાણું. કાંઈ નહીં, છતાંય પાણી લઈને આવું હો.
હા, હવે પૂછવાનું શું, લઈ આવો પાણી.
હા હા હા, તમારા મહેમાન છે, જરા સાચવજો.
હા,
હા,
જોયું, આ આવી આ છે, આને કેમ સહન કરવી બોલો. હવે તમે મને કહો, તમે તો કેટલા મસ્ત આવી રીતે નીકળો છો, મારાથી નીકળાતું જ નથી. કોઈ આવે મહેમાન કાંઈ નહીં, બસ બેઠે બે. જોયું આમ કેવું શરીર, આ ખુરશીમાં નથી હમાતી, ત્રણ વાર તો ખુરશીમાં જ પડી ગઈ. બચી ગયા ફ્રેક્ચરમાંથી પૈસા ન કરે. આવું જ છે ભાઈ, આવું છે. જોયું ભાઈ,
એ સાંભળો, આ પાણીના ગ્લાસ તૈયાર છે, લઈ જાઓ.
તમે
જોયું?
એ મારે મહીસાગરની યારે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
હમ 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 બહુ ઢોલ વગાડ્યા, બહુ ઢોલ વગાડ્યા તમે તો.
આ જો ને, આ વર્ષે મગનો પાક કેવો સારો છે.
અને આ આ શું કરો છો?
આ મગની બેઠો બેઠો સીંગું કાઢું છું.
હમ હમ
આ હારી હારી છે ને એ બધી વીણી લેવું અને બીજી બધી આ માલ ઢોરને નાખી દેવું.
હમ ખાસી મીઠી છે નહીં?
હા, બહુ સારો પાક છે હો આપણી વાડીનો મગનો તો.
હમ હમ
અને મગનો ભાવય બહુ છે.
અને મગ ખાવામાં હારા.
હા
તો મગ ખાયા એકચ્યુઅલી એમ જોવા જાવ ને તો આપણા શરીર માટે બહુ સારા.
હા હો, એ તો છે જ.
તો હું તો ઈચ્છું છું કે રોજ તમને મગ ખવડાવું.
હમ એટલે મગ હારા હોય શરીર માટે એટલે રોજ ખાવાના. હમ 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 હમ
એટલે તમને રોજ પેલું આ નહીં બાફી બાફીને પેલું મીઠું ને મરચું ને બધું નાખી નાખીને પીવડાવવાનું. અરે એનાથી તમારી તંદુરસ્તી કેવી સારી રહી, ખબર છે તમને?
અરે એ નથી ખબર પડતી તું આજ કેમ મસ્કા મારે છે? હમ
મસ્કા ને મસ્કા કઈ નથી મારતી હું.
હમ હમ
અ, હું એવું કહેતી હતી કે પેલી મારી અ, બેનપણી છે ને, તો
તો શું છે તારી બેનપણીને શું થયું?
હા, એનું ત્યાં શ્રીમંત છે, તો એવું કહેતી હતી કે ચાલો ને આપણે જઈ આવીએ.
અરે
અને અ, શ્રીમંતમાં જવું છે ને તો પેલા મારે પોલકું ને ચણિયો લાવવો છે નવો.
હમ હમ અરે પણ હું તને શું કહું છું, આ ભાભી છે એની બેનપણી હશે જ ને, તારી બેનપણી છે તો.
હમ જરૂરી છે એવું કે ભાભીની બેનપણી હોય તો જ મારી હોય ને મારી હોય તો ભાભીની હોય જ, એવું કંઈ જ નથી. મારી બેનપણી છે, મેં તો તોય એટલે ભાભી એટલે તમારા ભાભી, મારા નહીં.
અરે ભાભીની ના લે. હા, તો બરોબર.
હા, એ તમારા ભાભી, મારા ને મારી તો બેન છે. તો શું મારું મગજ તમે ખરાબ કરી નાખ્યું છે.
હમ. હા, તો એક બેનની બેનપણી હોય અને બીજી બેન બીજી બેનની બેનપણી ના હોય એટલે થોડું ડાઉટ થાય ને કે હા, શ્રીમતમાં એકલા એકલા જવાનું. હા,
હા, એટલે અમે ભણ્યા ભલે એક સાથે હોઈએ, પણ મારી જે બેન છે એની ફ્રેન્ડ એની બેનપણી હોય તે બીજી હોય ને મારી બેનપણી પણ બીજી હોય, એવું જરૂરી થોડું હોય. પણ તમે છે ને આ બધું ઉલટું ઉલટું સુલટું બોલી બોલીને મારું મગજ ખરાબ કરી નાખ્યું.
એ હારું હારું, તારે સણિયો ને ઘાઘરો ને આ દુપટ્ટો ને જે લેવું હોય ને લઈ લેજે, બરોબર? અને આ શ્રીમતનું કામ કે દિવસે?
શ્રીમંત આવતીકાલે જ છે. અને હું કહું, સાંભળો ને, બેન મારી કહેતી હતી કે હમણાં એક સોનીની નવી નવી દુકાન ખુલી છે, તો હું કહું, મને ત્યાં છે ને એક ઝુમર બહુ ગમી ગયા હતા.
હમ હમ હમ.
હું ને બેન ગયા હતા ને, તો લઈ લઉં?
તને ગમતા હોય તો તારા માટે લઈ લે અને ભાભી માટે લઈ લે. હા, બંનેને સાથે આવશે તો વાંધો પણ નહીં આવે.
હું માં, તમે કીધું કઈ બાજુનો સૂરજ ઉગ્યો?
<laughs> કેમ હું ના કહું? અરે હું તો તારા માટે ચાંદ ને તારા પણ તોડી લાવું, પણ શું કરું, ત્યાં સુધી હાથ ન પહોંચે ને. <laughs>
એટલે જ એટલે જ મેં તમને ક્યારેય નહીં કીધું કે મારા માટે ચાંદ તારા તોડી લાવો.
હમ.
સારું, ત્યારે આ બેઠા બેઠા તમે આ ઢોર માટે આ તોડો, તો હું જતી આવું બેન સાથે. હો ને?
તું પણ બેસ ને, થોડું કામ કરાય ને, મને પણ સારું લાગે ને.
અને થોડું ખિસ્સું હલકું કરો ને તમારું. ક્યાં મૂક્યા છે?
હા હો.
હું લઈ લઈશ.
તેજુરી છે, એનું ખાનું છે, એમાં ચાવી છે, લઈ લે.
હા,
તારે જેટલા રૂપિયા જોવે અને જે લેવું હોય એ બધું જ.
ભલે. બહુ જ ઓલા લાગો છો.
<laughs> તું પણ. <laughs>
હા, તો હું તો છું જ. સારું, તમે આ નિરણ વિરણનું બધું કરો, ઢોર ઢાંકવાનું, અને તમને મગ પણ બાફીને આપીશ હો રોજ.
હમ.
હું જાઉં.
એ હા. <laughs>
આય ભલે, ત્યારે હું જઈ આવું આમ બેન સાથે.
અરે હા હા. અરે આ બૈરાનું કેવું ન માનીએ ને તો પછી છે ને સુખેથી જીવવા ના દે. એની બદલે ભલે ને લઈ આવી દેવા પડે ઘરેણા, શાંતિ તો ખરી ઘરમાં.